મિત્રો નમસ્તે. આજે હું ફાર્મમાં આવ્યો છું એટલે થોડોક લટાર મારું અને આંબા વિશે થોડીક માહિતી કંઈક મને નજરમાં આવે ને એવી કહું. પહેલી વાત તો એ કે મેં કીધું હતું કે આ બગીચો છે ને બહુ ફીટો છે, એ એક જાતનું કેન્સર છે એ જોવા મળે છે. ક્યાંક દાણો દેખાય છે મિત્રો, જો આ દાણો દેખાય બરાબર, પણ આ દાણો છે ને જો આ જે આખો મોરનું ફૂમકું હોય એની અહીંથી હોય ને આ આટલો આની નીચે એમાં દાણા દેખાશે. દાણો એટલે આવી એક મગિયા જેવું કે ચણાના દાણા જેવડું, પણ આ થશે નહીં મિત્રો. આને અંદર ગોટલી નહીં થાય, આને ફ્લાવરિંગ નથી થયું. આનો છે ને જે પરાજ બીજનું સાથે મિલન થવું જોઈએ, સંક્રમણ થવું જોઈએ, એ બીજ નથી થયું, એટલે આ નર ફૂલની અંદર ખાખડી થઈ છે. આ એક જાતની વિકૃતિ છે, એક જાતનો રોગ છે. વર્ષો પહેલાં ન આવતો, હવે આવે છે. આપણે કેમ ત્રીજી જેન્ડર ઊભી થાય છે માણસની અંદર, એમ આ ત્રીજી જેન્ડર છે. આની અંદર ગોટલી નહીં થાય, એના કારણે આ મોટું નહીં થાય, આવડું ઉકળું થઈને ખાખડી થઈને અને ખરી જશે પીળું થઈને. એટલે આ પૂર્ણ મનુષ્ય ન હોય ને જેવી રીતનો આમ એવી રીતનું આ પૂર્ણ કેરી નથી, એટલે આવું થશે. આ વિકૃતિ છે. આ પહેલાંના સમયમાં આમાં ત્રીજું જેન્ડર નહોતું, હવે આવે છે. જો આ આ બધી કેરી તમે જુઓ, જો આ દેખાય છે બધું બરાબર છે. આ ક્યાં છે? છેડે જ હશે, છેડે. આ છેડાને ગણવાનું નહીં, હંમેશા આની ઉપર કેરી આવે ને આ મોરની ઉપર આટલામાં એ ગણવાની આ ઉપર. અને બીજું કે આને હું કહેતો તો આ વિકૃતિ છે, મોર આવે છે, આ રહે નહીં, બધું સુકાઈ ગયું છે. જુઓ તમે આ જો, આમાં ક્યાંય નથી, જુઓ સાફ થઈ ગયું મિત્રો. અને જો આ ઝીણી ઝીણી દેખાય, આ એક પ્રકારની ફૂગ છે. બે ચાર વખત ઝાકળ આવી ગયો, જો આમાં તમે જોઈ શકતા હશો કદાચ આ ઝાકળ આવી ગયો ને, આ બહુ ઓછી છે આ વર્ષે, નકર ફૂગ ખૂબ હોય, પણ છતાંય તમને આમાં દેખાશે. ભેજની અંદર આવે, આ ઉપર આ ભીનું થાય ને ત્યારે આવી ફૂગ આવે અને ફૂગના કારણે સુકાય છે. અત્યારે કોક કોક દાણો દેખાય છે આ આ આ બધો, પણ આ રહેવાનો નથી, બહુ ટકવાનો નથી. અને આ જ્યારે મોટું થશે ને મિત્રો, થોડુંક મોટું થશે, એમ તો ઘણી વખત આવડું પણ થઈ જાય છે, બહુ મોટું પણ થઈ જાય, કેવડું સોપારી જેવડું થઈ જાય. પણ આ જે એની અણી હોય ને ચાન્સ જેવી કેરીની, એને જોઈને તમે કહી શકો કે આ આનું જેન્ડર કયું છે, આ આ ટૂંકમાં નર ફૂલ છે કે માદા ફૂલ છે. નર ફૂલ તો ફણગતા જ નથી, માદા ફૂલ ફણગે છે. આ નર ફૂલ ફણગે છે પણ આને માદાનો સ્પર્શ નથી થયો, એટલે આ થોડુંક મોટું થશે ને પછી ખરી જશે મિત્રો. આવો એક રોગ લગભગ હું સાત આઠ વર્ષથી જોઉં છું. હોય જ, આ નવો રોગ નથી, કદાચ હશે, પણ ટૂંકમાં ફણગતા નહીં. નર ફૂલો કોઈ દિવસ આવી રીતે ખાખડી થતી નહીં, માદા ફૂલો જ ફણગતા ને એમાં કેરી આવતી. આ જે ગ્લોબલ વોર્મિંગ કહીએ એની અસર છે. જો અહીંયા તમે જુઓ, આ નર ફૂલને કંઈ વાંધો નથી, પ્રકૃતિમાં જેમ આપણે કેમ મનુષ્યમાં અત્યારે સ્ત્રીઓ ઓછી અને પુરુષો વધારે છે, એમ આમાં જુઓ નર માદાઓ છે ને, નર ફૂલો છે ને, એ બધા ખીલે છે, પણ એની અંદર કેરીની શક્યતા નથી. જો આ બધું બળી ગયું છે અત્યારે, લાગડ બળી ગયું છે. છતાં આમાં છે ને કોક કોક મિત્રો દાણો રહી જાય ને, કોક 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 ક્યાંક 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 દાણો રહી જાય ને, તો પણ આની અંદર ખૂબ કેરી થાય, પણ કે કહી ન શકીએ અત્યારે. પહેલાંના સમયમાં જો આટલું હોય ને, આટલા દિવસો આવી ગયા થઈ ગયા હોય, મોર આવ્યો એને લગભગ ઘણા દિવસો થઈ ગયા, મહિનો થઈ ગયો છે, બરાબર? તો આમાં તો અસંખ્ય મગીયો બંધાયેલો દેખાય અને ખાખડી ખરવા માંડી હોય ઝીણી ઝીણી, પણ અત્યારે આવું ક્યાંય આમાં દેખાતું નથી. જુઓ તમે, આ ફૂલ દેખાય છે લીલા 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 હજી, પણ અંદરના ફૂલ છે ને, જો આ અંદરના, એમાં થવાની શક્યતા આ છેલ્લા છે એમાં નહીં. અને ખાસ કરીને હું ઘણી વાર કહેતો હોય ને, ટૂંકી કાતરીનો મોર સારો. જો આ ટૂંકી કાતરીનો મોર હોત ને તો એની અંદર વધારે ફ્લાવરિંગ દેખાત. આ લાંબા જે ફૂમકાઓ છે ને, એક એક હાથના છે, તમે કદાચ જોઈ શકતા હોય તો. જો આ મારો હાથ છે ને, એવડું આ ફૂમકું છે, હાથ કરતાં મોટું છે. આ સારી વસ્તુ નથી. અને આ બધો જ હોર્મોન્સ આની અંદર ખર્ચાઈ ગયો છે, ખલાસ થઈ ગયો છે. અને એના કારણે શું થાય છે કે જો આ મોર નો આવ્યો હોત ને મિત્રો, તો એની અંદર કોયર આવી હોત, કોયર આવી હોત ને તો પાંદડા આવ્યા હોત, પાંદડા આવ્યા હોત તો એ એક પ્રકારનો એક આંબાને લાભ કરત. આ તો મોર આવ્યો, એમાં કેરી ન થઈ અને આપણા પાંદડા ગયા. આમાં હવે પાંદડાઓ આ મોર ખરી જશે ને એટલે આ પાંદડાઓ બહુ નબળા પડી જશે, કારણ કે એની શક્તિ બધી ખર્ચાઈ ગઈ છે. હવે કેરી કઈ થશે? થવાની શક્યતા આ આ પાસ્તરો મોર છે ને, આ પાસ્તરો મોર છે, જુઓ આ આ બધો આની અંદર શક્યતા, કારણ કે વાતાવરણ થોડુંક ગરમ થઈ જશે ને એના માપસરનું, એટલે આની અંદર કેરી થવાની શક્યતા હોય. આ તંદુરસ્ત પણ છે, અત્યારે તો બહુ તંદુરસ્ત છે. જો બહુ ઠંડી નહીં પડે તો આ રહી જશે. પેલું બાજુનું છે, આ બધું સુકાઈ ગયું છે. તમને જે લાલ દેખાય ને, લાલ સુકાઈ ગયેલું લાલ, એ બધું સુકાઈ ગયું છે. એની અંદર હવે અપેક્ષા નહીં રાખવાની. ખેડૂત થોડોક આશાવાદી હોય ને એટલે આમ જોઈએ રાખે કે હજી થશે થશે થશે, પણ એ નહીં થાય, સો ટકાની વાત છે. મિત્રો, ભાદરવા મહિનામાં છે ને કોરામણ આવવી જોઈએ. ચોમાસું ઉતરતા ભાદરવા મહિનામાં કોરામણ આવે ને તો એ મોર, એમાં મોર ક્યારે આવે? જાન્યુઆરીમાં આવે. અને જાન્યુઆરીનો મોર હોય ને એ ટકવાની ખૂબ શક્યતા. એક જાન્યુઆરીનો અને એક અગિયારમા મહિનાનો, નવેમ્બર મહિનાનો. ડિસેમ્બર મહિનાનો મોર છે ને મિત્રો, એ ટકતો જ નથી. અને આપણે મોટા ભાગનો મોર ડિસેમ્બર મહિનામાં આવે છે. અગિયારમા મહિનામાં તો જ આવે કે ભાદરવા મહિનામાં કોરામણ ન આવી હોય અને સીધો વહેલો મોર આવે તો એ મોરમાં કેરી પુષ્કળ થાય, વહેલી થાય, સારા ભાવ મળે, કમાણી થઈ કરી શકે ખેડૂત. પણ એ બહુ જૂજ આવે. આ વર્ષે આવ્યો જ નથી ક્યાંય. એટલે આજ આ વર્ષે કેરી જે માર્ચ મહિનામાં આવી જતી ને એ આ વખતે નહીં આવે. આપણે આ વખતે વધુમાં વધુ એટલે કે સિત્તેર ટકા મોર છે ને, સિત્તેર સાઠ સિત્તેર ટકા એ બારમા મહિનામાં આવ્યો. બારમા મહિનાનું બધું સુકાઈ ગયું છે. પછી બારમા મહિના પછી જાન્યુઆરીમાં અત્યારે આવ્યું છે. જાન્યુઆરીનું ટકશે એ આપણને મે મહિનાના એન્ડમાં અને જૂનના પંદર દિવસ સુધી આપણને આ કેરી ખાવા મળશે. અને બીજો ફાયદો મિત્રો, જો ભાદરવા મહિનામાં કોરામણ જો ન આવે ને તો મોર ફૂટવાની શક્યતા રહે, પણ ફૂટતો નથી. અગિયારમા મહિનામાં મોર ફૂટતો નથી. એટલે હું તો એવું માનું છું કે ભાદરવા મહિનામાં કોઈર આવે તો બહુ સારી વસ્તુ, તો કેરી થાય. ભાદરવા મહિનાની કોઈર લઈ જ લેવાય, એનાથી હું પાંદડાય આવે. અને બીજું જો આ વખતે મિત્રો આ ભાદરવા મહિનાની કોઈરને બદલે મોર આવ્યો તો મોર તો રહ્યો નહીં, બારમા મહિનાનો મોર તો રહ્યો નહીં, એટલે એનો હોર્મોન્સ એની તાકાત તો ગઈ જ, અને એટલા એટલું ઝાડવું નબળું થાય. એના બદલે જો પાંદડા આવ્યા હોત ભાદરવા મહિને તો એમાં મોરે આવત અને કેરી આવત, એટલે આંબો થોડોક સક્ષમ રહે, તેનો જે ખોરાક હોય ને એ મેળવવા માટે એના પાંદડા રહેત. અત્યારે તમે જુઓ જ્યાં જ્યાં નબળું હતું ને ત્યાં કોરામણ આવી છે, કોરામણ બહુ તંદુરસ્ત છે. હું બતાવું, જો જ્યાં જ્યાં ડોકું નબળું હતું ને ત્યાં જો કોરામણ છે. જુઓ મિત્રો, જો આ ડોકા નબળા હતા અહીંયા ઘણી જગ્યાએ છે, નીચેથી બતાવું છું. ક્યાંક ક્યાંક ડોકા ફૂટ્યા અને બહુ તંદુરસ્ત ડોકા છે. હોય આમાં ઈડું ક્યાંક હોય જ, હાવ તંદુરસ્ત તો ન જ હોય, પણ પ્રમાણમાં બહુ સારા છે. જો આ ડોકા કૂણા છે, હજુ હમણાં જ આવેલા છે. કોરામણ ઘણી બધી છે, પણ પારવી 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 કોરામણ છે. નવી કોરામણ બહુ સરસ છે. જ્યાં જ્યાં નબળું હોય અને જે કલમના ડોકામાં મોરનું આવ્યું હોય ને ત્યાં આવી રીતની કોરામણ આવી છે અને બહુ તંદુરસ્ત છે. આવી હોવી જોઈએ કોરામણ. જો આવી એમાં ક્યાંક હોય રોગ ન હોય એવું નહીં, હું બતાવીશ ક્યાંક એવો નજરમાં આવશે તો. જો બહુ સરસ કોરામણ આમાં આવી છે. જ્યાં મોર ન આવ્યો હોય ત્યાં કોરામણ આવે છે. જો આ ડોકામાં રોગ દેખાય છે મિત્રો, આમાં બહુ નથી, પણ જો આની અંદર ઈયળ છે. જો આ આ જુઓ, આની અંદર ઈયળ છે. જો રહે, જો દેખાય છે તમને? જો અહીંથી આગળ નીકળશે બારી, જો જો નીકળી નીકળી ને, આ ઈયળ છે.
જો નીકળી, જો આ અંદર ઈયળ હતી પાંદડાની અંદર. અને આને છે ને આના માટે ખાસ દવા હોય, નકર આ પાંદડાની અંદર આપણે દવા છાંટીએ ને ત્યારે આ બચી જાય. જો આ લાળવાળી ઈયળ છે, જો આ લાળ છે, આમ ઊંચું કરું ને જુઓ, જો આ લાળવાળી છે. ઘણી વખત દવા છાંટીએ ત્યારે એમાંથી નીકળીને પછી હવામાં વહી આવે, ટીંગાતી હોય છે, આ પાંદડું ખાતી હોય છે. જો ઉપર આવે છે અત્યારે. કોરામણની ખાસ ભયંકર ઈયળ, કોરામણ આવે એટલે આ લાળવાળી ઈયળ આવે આવે અને આવે જ. આ વખતે ઓછી છે, નકર આને પછી દવા ન છાંટીએ આપણે તો પૂરું થઈ જાય. આવા રીતના પાન જોર્યું કુકડાઈ જાય. જીવડા, કુકડ અને આ ફૂગ. જુઓ તમે જ્યાં જ્યાં ફૂગ છે ને, તમને હું આ તડકે જઈને પાંદડું બતાવીશ તો ખબર પડશે. જો આમાં તમે સીધા જોહો તો ક્યાંય ફૂગ દેખાય નહીં, પણ શેષ છે જ આમ ત્રાહું કરો તમે, જો શેષ ત્રાહું કરો એટલે ફૂગ દેખાય. દેખાય છે? ખબર નથી મને તમને દેખાય કે ન દેખાય. બીજું કે આ પાંદડાના તડકામાં જોશો ને આમ તમે તો પણ નજરમાં આવશે. ત્યાં ટૂંકમાં પાંદડું છે ને એની નસો સુકાઈ જશે ધીમે ધીમે. ત્રાંસું કરીને જોશો તો દેખાશે. નરી આંખે નથી દેખાતું, પણ આમ જુઓ ને તો દેખાય આ ફૂગ. ચોરી આ સફેદ સફેદ ડાઘા એ. આની ફૂગની દવા ફર્સ્ટ ક્લાસ નંબર વન દવા, એટલે કે પેલું આપણે જે મોરથુથુનું જે પાવડર નાખીએ ને એને બાવિસ્ટીન પણ કહીએ છીએ. બાવિસ્ટીન પ્રકારનું એક બીજો ફોર્મ આવે છે. એ બાવિસ્ટીન છે ને એની અંદર વધારેમાં વધારે મોરથુથું હોય છે, કોપર હોય છે. અને કોપર નામે પણ આની દવા છે. કોપરના પડીકાઓ પણ આવે છે. એક ટાંકાની અંદર બે પડીકા નાખી દેવાના એક એક કિલોના, એટલે પૂરું આ ફૂગ બધી વહી જાય. અને જે લાકડામાં ફૂગ આવે છે એ પણ નથી પડતી. માણસને કેમ હોય શક્તિ વપરાયા વગર ન હોય, ક્યાંક વપરાય. જેમ આંબાની અંદર જે તાકાત હોય ને એ ગમે ત્યાં લાકડામાંથી પણ નીકળે ખરો, મોર ફૂટે ખરો. જુઓ શક્તિ વપરાય છે, પણ જેવી રીતની એ શક્તિને વાપરવી પડે ને એમ આની અંદર જે મોર આવે ને આને સાચવી લેવો પડે, કારણ કે આના શત્રુઓ જાજા હોય, જીવાતો જાજી હોય. જો આને છે ને ખાવાનો પ્રયત્ન કોણે કર્યો છે, અહીંથી દેખાશે, ઈયળે કર્યો છે. વાંધો ન થયો એમ તો એ પણ અમુક પ્રકારના ટોક્સિન છોડતું હોય છે ઝાડવું પોતે. જો આને ખોરાક મળે છે એટલે આમાં મોર આવ્યો છે, આને ખોરાક નથી મળ્યો, નબળું છે એટલે એમાં મોર નથી આવ્યો, એમાં કોરામણ આવવાની શક્યતા છે. વળી કોક એવું પાંદડું હોય, આ પાંદડું કે આમાં મોરેય નથી અને કોરામણ આવી હતી, મોરેય આવ્યો છે, પણ હજી વાર લાગશે, આવશે ખરો, દેખાય છે જોરિયો એ મોર આવશે. પાંદડા સારા કહેવાય, મોટા પાંદડા કહેવાય. આ જેટલા કાળા હોય ને પાંદડા મિત્રો, કાળા મકોડા જેવા પાંદડા એટલા સારા, અને એની અંદર મોર આવ્યો હોય ને એની અંદર સેટિંગ પણ તમને સારું દેખાય. જો આમાં સેટિંગ દેખાય છે, આમાં સારી એવી કેરી થશે. જો આમ બધામાં સારું સેટિંગ છે.